જીવન જીવવા માટે તો બહુ ઝાઝી તકલીફો પડે છે. બહુ ઝાઝું તો નથી બોલી શકાતું સર, નકર તો હું કહું કે આજે જીવવું પણ બહુ મુશ્કેલ છે કે ત્રણ જણા છીએ, એક વ્યક્તિ કામે છે, સિત્તેર વર્ષની ઉંમર છતાં પણ એ મહેનત કરી શકે છે અને હું આજ પચીસ વર્ષની ઉંમર છતાં હું ઘરે બેઠો છું, એટલે મને બહુ અફસોસ થાય છે.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. આજે આ દિવ્યાંગ વ્યક્તિની તમે વાત સાંભળો ત્યારે ખબર પડશે કે દિવ્યાંગ વ્યક્તિ કેટલી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરતો હોય. આજે આ દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે આ દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ ના હોવાના કારણે આખો પરિવાર તકલીફો સાથે જીવી રહ્યો છે. તો બસ આજે આ દિવ્યાંગ વ્યક્તિ સાથે વાતચીત કરીએ અને દિવ્યાંગ વ્યક્તિની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો અને પ્લીઝ દોસ્તો, અમારા કામને કોમેન્ટ કરીને અમને પ્રોત્સાહન આપવાની કોશિશ કરજો, જેથી કરીને અમને વધારે પ્રોત્સાહન મળે અને અમે આગળ વધારે લોકો સુધી પહોંચી શકીએ. તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ પ્રકાશભાઈ વજુભાઈ ચારોલિયા છે.
અને બા તમારું?
વિદ્યાબેન.
વિજયાબેન. તો હાલમાં શું તકલીફ પડી રહી છે?
હું દિવ્યાંગ છું. મારા મમ્મી પપ્પા ને મારા મમ્મીને માનસિકની અસર છે. મારા પપ્પાને આંખે દેખાતું નથી, બેયની ઉંમર થઈ ગયેલી છે અને હાલમાં કોઈ મારી પાસે રોજગાર છે નહીં.
તો અત્યારે ઘર ગુજરાન કઈ રીતના ચલાવો?
પપ્પા ઓનલાઈનના કાગળિયા રિપેર કરે છે, તેની માટે ચાલે છે ઘરનું રોજગાર.
એટલે તમારા પપ્પા કામ ઉપર જાય છે, એના ઉપર ઘર ગુજરાન ચાલે છે?
અત્યારે એના ઉપર ચાલે છે, પણ હું હાવ ઘરે જ બેઠો છું. એની ઉંમર થઈ ગઈ તોય પણ છતાં એ કામે જાય છે, એટલે મને બહુ અફસોસ થાય છે.
તો આજે તમે કેમ કંઈ કામ નથી કરતા, એનું કારણ શું?
કાંઈ રોજગાર કે કાંઈ છે નહીં સર કામ કરવા માટે. જ્યાં પણ જાઓ ત્યાં એમ કે વિકલાંગ છે કે શું કરી શકશે.
તો બા, હાલમાં શું તકલીફ પડી રહી છે?
બસ કાંઈક કામકાજ હોય એમ કે હોય તો આપણું થોડું ઘણું ઘરની ચલાવી શકીએ એમ. જો કાંઈ કામકાજનો ઉદ્યોગ હોય તો એ આપણને એમ થાય કે આપણે થોડું જાજુ કામ કરીએ.
એ વાત બી સાચી છે, કારણ કે તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર ના હોય તો તમે કઈ રીતના કામ કરી શકો? આજે તમારા દીકરાને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી.
ઓલું થોડું ઘણું કામ હાલતું હોય તો આપણને એમ થાય કે નહીં, રાહત રહે.
પણ તકલીફો બહુ પડે છે ભાઈ, રહેવા કરવામાં, ખાવા પીવામાં.
હા.
વધારે શું તકલીફ પડે છે?
હા,
ખાવા પીવામાં, ભાડા ભરવામાં, નથી ધંધો.
ટેસ્ટ.
તો આજે તમારા ઘરમાં બીજું કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી? તમારા ભાઈ કે એવું કોઈ નથી?
નહીં, હું મારા મમ્મી પપ્પાની જ છે.
હાલમાં અમે તમારી શું મદદ કરી જેથી કરીને તમને રાહત મળે?
કોઈ નાનો મોટો ધંધો ખોલી દો તો હું મહેનત કરીને ઘરનું ગુજરાન ચલાવી શકું, મારા મમ્મી પપ્પાને સાચવી શકું. એમ અફસોસ થાય છે કે મમ્મી પપ્પાની આટલી ઉંમર છતાં પણ પપ્પા કામે જાય છે અને હું આટલી ઉંમર છતાં હું અહીંયા નીચે બેઠો હોઉં છું ઘરે. એટલે બહુ જરામાં ઝાઝામાં ઝાઝું દુઃખ થાય છે કે આના કરતાં ભગવાને જિંદગી જ ન આપી હોત તો સારું હતું એમ. ઘર ચલાવવા પણ માટે પપ્પાની સિત્તેર વર્ષની ઉંમર છે તો પણ કામે જવું પડે છે.
તો એનું કારણ શું?
તેનું કારણ મારી પાસે કોઈ રોજગાર નથી અને હું વિકલાંગ છું તે માટે.
તો આજે તમે વિકલાંગ છો, તમે કીધું કે તમારી પાસે કોઈ કામ નથી, તો અત્યાર સુધી તમે કોઈ કામ કરતા હતા કે?
પહેલાં કામ કરતો આપણે લેસનું ને એનું, પણ એ પણ મંદીના કારણે ચાર પાંચ છ મહિનાથી બંધ થઈ ગયેલું છે. એટલે નકર તો ઘરે બેઠા સ્ટોન ચોંટાડતા કે લેસનું આવતું તો કરતા, ત્રણેય હળી મળીને કામ કરતા તો ઘરનું ગુજરાન ચાલી જતું. પણ અત્યારે ઘણી બધી તકલીફ પડે છે, જેમ કે ભાડા ભરવામાં, ખાવા પીવામાં, રહેવા કરાવવામાં, કોને કોઈ જાતની કાંઈ સહાય નથી. નકર પણ નાનો મોટો ધંધો કરીને ઘરનું રોજગાર ચલાવીશ. અને પપ્પાને તો મોતિયો ઉતરાવ્યો તે દીનું દેખાતું બંધ થઈ ગયું છે, પણ તોય પણ કામે જાય છે, મહેનત કરે છે. પણ હું ઘરે બેઠા મને બહુ અફસોસ થાય છે કે આના કરતાં મને થોડો ઘણો કંઈક ટેકો મળીને કંઈક ધંધો ચાલુ કર્યો હોત તો અત્યારે હું થોડું ઘણું ઘરે ટેકો દેતો રહેત, મારા પપ્પાને એટલો આરામ રહેત. સિત્તેર વર્ષની ઉંમરે કે ઘરે અત્યારે એને ઘરે બેસવાની ઉંમર હોય તો પણ એ મહેનત કરવા જાય છે, અને મારી કામ કરવાની ઉંમર છે તો પણ હું ઘરે બેઠો હોય છું.
તો એનું કારણ શું?
તેનું કારણ કોઈ સપોર્ટ નથી આપતું સર, કે હું ક્યાંક કામ કરી શકું એમ, મહેનત કરી શકું.
એટલે આજે કોઈ સપોર્ટ નથી આપતું એના લીધે તમે ઘરે બેઠા છો.
હા, તેના લીધે જ હું ઘરે બેઠો છું. કોકે સપોર્ટ આપ્યો હોત તો હું આજ ઘરની બહાર હોત, મહેનત કરતો હોત અને મારા મમ્મી પપ્પા ઘરે બેઠા આરામ કરતા હોત. મારી તો બસ એટલી જ ઈચ્છા છે કે મારા મમ્મી પપ્પાની સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ છે તો હવે એ ઘરે બેસે ને હું થોડુંક કામ કરીને એને ટેકો આપું, મારા ત્રણેયનું ગુજરાન ચાલી શકે.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે જીવન જીવવામાં એમાં તો તમને રાહત મળશે જ તે, પણ તમે મહેનત કરીને તમારા મમ્મી પપ્પાને સપોર્ટ પણ કરી શકશો. એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું, ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે તમે લોકોને કંઈક કહેવા માંગતા હોય કે આજે દિવ્યાંગ વ્યક્તિ કેટલી બધી તકલીફો સાથે જીવતો હોય છે?
દિવ્યાંગ લોકોની મદદ કરો તો એટલું સારું. દિવ્યાંગો લોકો પણ મહેનત કરવા માગે છે, તેની માટે તમે કોઈ સપોર્ટ કરો એને તો એ મહેનત કરી શકે. કોઈ એને મદદ નહીં કરો તો એ દિવ્યાંગો લોકો બિચારા બી હિંમત હારી જશે. જીવન જીવવા માટે તો બહુ ઝાઝી તકલીફો પડે છે, પણ બહુ ઝાઝું તો નથી બોલી શકાતું સર, નકર તો હું કહું કે આજે જીવવું પણ બહુ મુશ્કેલ છે કે ત્રણ જણા છીએ, એક વ્યક્તિ કામે છે, સિત્તેર વર્ષની ઉંમર છતાં પણ એ મહેનત કરી શકે છે અને હું આજ પચીસ વર્ષની ઉંમર છતાં હું ઘરે બેઠો છું, એટલે મને બહુ અફસોસ થાય છે.
એ વાત બી સાચી છે. અને આજે તમારા પપ્પા સિત્તેર વર્ષની ઉંમરે કામ કરે છે અને તમે પચીસ વર્ષની ઉંમરે ઘરે બેઠા છો. બહુ દુઃખની વાત કહેવાય છે કે આજે તમે પચીસ વર્ષની ઉંમરે પણ ઘરે બેઠા છો, પણ તમારી પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, તમે પણ લાચાર છો, એના કારણે આ તકલીફ પડી રહી છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, આજે અમે તમને કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે તમારા મમ્મી પપ્પાનું ધ્યાન પણ રાખી શકશો, તમારા મમ્મી પપ્પાની સેવા પણ કરી શકશો અને તમે મહેનત કરીને તમારા જીવનમાં આગળ વધી શકશો. ઠીક છે, એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા. તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી છે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે અને આ ભાઈએ કીધું એ પ્રમાણે કે આજે મારે પચીસ વર્ષની ઉંમર છે, છતાં પણ હું આજે ઘરે બેઠો છું અને મારા પપ્પાની સિત્તેર વર્ષની ઉંમર છે, આંખે મોતિયો કરાવ્યો છે, આંખે દેખાતું નથી, છતાં પણ મારા પપ્પા કામ ઉપર જાય છે અને હું ઘરે બેઠો છું. પણ આજે ભાઈ પણ લાચાર છે, કારણ કે ભાઈ દિવ્યાંગતા સાથે જીવી રહ્યા છે. આજે ભાઈએ કીધું એ પ્રમાણે કે મારે મહેનત કરવી છે, મારે આગળ વધવું છે, પણ આજે કોઈ લોકો મને સપોર્ટ નથી આપતું, કોઈ લોકો મને નોકરી નથી આપતું, એના કારણે મારે આ બધી તકલીફોનો સામનો કરવો પડે છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. અત્યારે આ દિવ્યાંગ વ્યક્તિને આપણે કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત તો કરી જ શકે, પણ પોતાના મમ્મી પપ્પાનું ધ્યાન પણ રાખી શકે, જાતે જ મહેનત કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવીને મમ્મી પપ્પાની સેવા કરી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ દિવ્યાંગ વ્યક્તિ માટે આપણે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરીએ. પ્લીઝ દોસ્તો, જો તમને અમારું કાર્ય પસંદ આવ્યું હોય તો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને અમે વધારે આવા લોકો સુધી પહોંચવાની કોશિશ કરીએ અને વધારે અમને પ્રોત્સાહન મળતું હોય તો પ્લીઝ દોસ્તો, કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા.
દોસ્તો, ફાઇનલી ઘણી બધી કલાકોની મહેનત પછી ભાઈ માટે એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા થઈ ગઈ છે અને તમે દરેક લોકોએ આગળના વિડીયોમાં જોઈ હશે કે ભાઈ કઈ રીતના પોતે વિકલાંગતા સાથે જીવી રહ્યા હતા. ભાઈને મહેનત કરવી હતી, ભાઈને આગળ વધવું હતું, પણ ભાઈ પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર ના હોવાના કારણે ભાઈ દિવ્યાંગતા સાથે જીવી રહ્યા છે એટલે બહુ બધી તકલીફ પડી રહી હતી. પણ આજે આ રોજગારના માધ્યમથી ભાઈ પોતાની જિંદગીમાં આગળ તો વધી જ શકશે, પણ મહેનત કરી પોતાના ઘર ગુજરાન ચલાવવામાં એ સપોર્ટરૂપ બની શકે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કૈલાસબેન ઘનશ્યામભાઈ માથરોળિયા. આજે કૈલાસબેન ઘનશ્યામભાઈ માથરોળિયાના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે એક રોજગાર રૂપી સપોર્ટરૂપ બનીને આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી હતી એમાં આજે સપોર્ટરૂપ બન્યા છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ કૈલાસબેન ઘનશ્યામભાઈ માથરોળિયાનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક દિવ્યાંગ વ્યક્તિને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે. આજે આ રોજગારના માધ્યમથી આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત તો કરી જ શકશે, પણ પોતાના જીવનમાં પણ આગળ વધી શકશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તાન માન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Kailasben Ghanshyambhai Mathrolia. આજે તમારા માટે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો આજે કેવું લાગે છે રોજગારના સેટઅપ થયા પછી?
આજ હું બહુ ખુશ છું તમારા બધાની મહેનતથી અને કે હું મારા પગ ઉપર ઊભો રહી શકીશ કે તમે મારે રોજગારની મદદ કરી. ખૂબ ખૂબ આભાર તમારા બધાનો કે કેટલી મહેનતથી કે આ મને ધંધાનું રોજગારનું તમને સેટિંગ કરી દીધું.
Thank you so much. પણ આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે કૈલાસબેન ઘનશ્યામભાઈ માથરોળિયા. આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે, તો તમે આજે એમને કંઈક કહેવા માંગતા હોય તો?
કૈલાસબેનને તો ખૂબ ખૂબ આભાર કૈલાસબેનને કે તમે મને હેલ્પ કરી છે, કેમ કે હું જિંદગીમાં આગળ વધી શકીશ અને તમે તમારા સહયોગથી કે હું આ રોજગાર કે મારા પગ ઉપર ઊભો રહી શકીશ કે મારો પરિવાર ખુશ રહેશે. તમને ભગવાન સુખ શાંતિ ને સંપત્તિ આપે કે તમે અમારા વિકલાંગોની સેવા કરી.
Thank you so much, thank you so much. તો દાદા, કેવું લાગ્યું છે આજે?
બાપા, મને બહુ સારું લાગ્યું. મારા દીકરો અપંગ છે અને એને રોજી મળી ગઈ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણે બેન કિરણબેન છે, કૈલાસબેન છે, એનો ખૂબ ખૂબ આભાર.
કૈલાસબેન,
એની દયાથી અમારા દીકરાની રોજી ચાલુ થઈ ગઈ. બસ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. માં એને સુખી રાખે.
Thank you so much, ધન્યવાદ દાદા, ધન્યવાદ. તો thank you so much Kailasben Ghanshyambhai Matholi, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી એક દિવ્યાંગ પરિવારની એવી રાહત મળી છે કે આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત તો કરી શકશે, પણ આજે આ દિવ્યાંગ પરિવાર મહેનતની સાથે સાથે પોતાની જિંદગીમાં પણ આગળ વધી શકશે. અને એના પિતાની ઉંમર ઘણી બધી હોવા છતાં પણ આજે એના પિતાના સહારે આ દિવ્યાંગ વ્યક્તિ જીવી રહ્યો હતો, પણ હવેથી આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકશે અને પિતાને આરામ પણ આપી શકશે. પણ આજે જે પણ શક્ય બન્યું છે એ કૈલાસબેન ઘનશ્યામભાઈ માથરોલિયાના સપોર્ટથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો આજે રોજગારના માધ્યમથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
કેમ કે પહેલી વાત તો એ કે હું મારા પગ ઉપર ઊભો રહી શકીશ અને આજ તો મને બહુ આનંદ થાય છે કે તમારા બધા હેલ્પથી મેં મારો ખુદનો ધંધો ચાલુ કર્યો કે મારો ખુદનો પરિવાર હવે આગળ વધી શકશે, મારા પપ્પા આરામ કરી શકશે. એ તમારા બધાના કૃપા, તમારા બધા દયાથી કે આજ કે મને તમને બધા આટલી મહેનત કરી કે મને રોજગાર ચાલુ કરાવી દીધો, તેમાં તે બાતે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને હવે હું મારા પગ ઉપર કે હું કોકને કહી શકીશ કે હું પણ ધંધો કરી શકું.
ના ના, બિલકુલ સાચી વાત છે. અને આભાર તો ભગવાનનો કે આજે અમને આ કાર્ય માટે નિમિત્ત બનાવે. બસ અમે તો ખાલી એક વચ્ચે માધ્યમ બન્યા છે. પણ તમે એક સરસ મજાની વાત કરી પ્રમાણે કે હવે તમે જાતે મહેનત કરી તમારા જીવનમાં આગળ વધી શકશો. પણ કંઈ વાંધો નહીં, હવે આ રોજગારના માલિક તમે છો અને આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. તમે આમાં મહેનત કરશો તો તમે જીવનમાં આગળ વધી શકશો, કારણ કે સૌથી વધારે તો મહેનત કરવી પડશે, ત્યારે જ તમે જીવનમાં આગળ વધી શકશો અને બે પૈસા કમાઈને તમારા ઘરનું ગુજરાન ચલાવી શકશો.
હવે તો મહેનત તમે બધા આટલી બધી બહુ ખૂબ મહેનત કરી છે, તો હવે તો મારે તો મહેનત ડબલ કરવી પડે નહીં કે કે તમે આટલી મહેનત કરીને મને આ ધંધાનું સેટઅપ કરી દીધું, તો હવે મારી પર ફરજ આવે કે હું ધંધાને જરાક આગળ કરી શકું, કે તમારી મહેનત ફળે.
ના ના, બિલકુલ બિલકુલ સાચી વાત છે. આ રોજગારના માલિક હવે તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. આ રોજગારમાં આગળ વધો અને મહેનત કરો દાદા. ઠીક છે ને દાદા?
હા, તમારા બધા દયાથી ખુશી, બહુ ખુશ છે. મારા દીકરાને ધંધો આપ્યો અને ધંધા ઉપર બેસી જાય ને માતાજીને તમારા બધા દયાથી મારા દીકરાને ધંધો સારો હાલે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમારો માતાજીનો, આ બેનનો આભાર.
તો દાદા, આજે આ રોજગાર થઈ ગયા પછી કેવું લાગે છે?
મને બહુ સારું લાગે, બહુ ખુશી છે. આ બધું જોઈને બહુ ખુશી છે કે મારો દીકરો આગળ આવે કાંઈક ધંધામાં. બહુ ખુશી છું તમારા બધાની દયા.
દયા તો ભગવાનની, કારણ કે આજે ભગવાનની દયાથી જ અમે તમારી જેવા દરેક લોકોની સપોર્ટર બનીએ છીએ.
પણ એને તમને એને તમને મોકલ્યા હોય તો તમે અહીં આવ્યો ને મને થોડી ખબર હોય બાપા. આ તો એનો કૃપા, એની કૃપાથી તમારા પગલાં અહીંયા થયા હોય અને તમે અમને રોજી બાંધી દીધી.
એ વાત બી સાચી છે.
તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much દાદા.